જોયું મીટરિયા, બધાય કે શકલા કોઈ દી બાજ નો બને, મેં બાજને શકલું બનાવી દીધું છે. જો તારી હામે હજી તો ડબલ મીટર ચડાવીશ મીટરિયા, ખાવા જેવા નહીં રહેવા દઉં ઈ લોકોને. પણ મને ભૂખ લાગી છે યાર, ફરાળી પેટીસ લઈ જા, શ્રાવણ મહિનો છે, તું નથી રહ્યો?
કિંગ કનુ, એ હાવજ છે, ક્યારે બૂચ મારીને વયો જાય ને ખબર નહીં પડે ને ચકલાને પાછું બાજ બનતા વાર નહીં લાગે.
અરે પાયખું કાપી નાખી, તું પેટીસ લઈ આય ને જા. પેલા બે પ્લેટ લઈ જઈને લીલી ચટણી જાજી નખાઈ છે, મને બહુ ભાવે છે.
કિંગ કનુ, વ્યાજના ધંધામાં આટલો ભરોસો હારો નહીં ને હવે તો પોલીસ વાળા સરઘસ કાઢે છે.
એટલે તો મીટરિયા તારા નામની પેઢી હલાવું છું, સરઘસ નીકળશે તારું નીકળશે. આમ તો કઈ કિંકનું કહેવાનું છે મને, અને તને હવે કેટલી વાર કહેવાનું કે જા જલ્દી પેટીસ લાવ.
હોઈ જાઓ, હોઈ જાઓ.
છોકરા, અહીંયા જ દુકાન હતી, ક્યાં ગઈ મચ્છીની દુકાન? <laughs> મોતભાઈ, મારે અહીંયા 5G network આવે છે એરટેલ નું, જોવો. બતાય.